ઉપલેટાના ખાખી જાળિયા પાસેનો પુલ જર્જરિત બન્યો. રાજાશાહી સમયના પુલનો એક ભાગ તૂટી પડ્યો. નદીમાં પાણીના ધસારાને પગલે બ્રિજનો એક ભાગ ધોવાયો અને પુલનો એક સાઈડનો ભાગ ધોવાઈ જતા વાહન વ્યવહારને અસર પહોંચી. સેવતરા, મોજીરા, ભાયાવદર, ભાણવડ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે લોકોને. પુલ પર વાહન વ્યવહાર માટે એક તરફનો રસ્તો બંધ કરાયો. વાહન ચાલકોને અવરજવર માટે હાલાકી.
ગયો છે, પુલ ડેમેજ થઈ ગયો છે અને જેના કારણે દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર તંત્રએ આમની તાત્કાલિક નોંધ લઈ આ પ્રોટેક્શન વોલ છે એમનું સત્વરે રિપેરિંગ કરવું જોઈએ, કામ કરવું જોઈએ અને આ પુલનું નવીનીકરણ થાય એવી સૌ લોકોની, ગામડાઓની માંગ છે. અને જલ્દીથી આનું એસ્ટિમેટ બને, એજન્સીઓ નક્કી થાય, એ પ્રકારનું પૂર ઝડપે કામ થવું જોઈએ, જેથી કરી આ ગામડાઓ સંપર્ક વિહોણા ન બને.
સેવતરા, ગઢાળા, નવાપરા, કેરાળા, મોજીરા, ગઢાળા અને ખાખી જાળિયા આ બધા ગામડાઓને જોડતો પુલ છે. અને આ પુલ ઉપરથી જે પસાર પાણી થાય છે એ બહુ મોટી સંખ્યામાં પાણી આવે છે અને એ પાણી મોજ નદીને જોઈન્ટ થાય છે. અને આ પુલ બંધ થઈ જાય તો અમારા આજુબાજુના 8થી 10 ગામડાઓને જવા માટે કે અવર જવર કરવા માટે બીજો એક એવો રસ્તો નથી કે એના ઉપરથી અમે જઈ શકીએ. એટલે તાત્કાલિક આ પુલ અમને મંજૂર કરાવી આપે અને તાત્કાલિક આ પુલનું સમારકામ કરી અત્યારે જ્યાં અત્યારે પુલ ધરાશય થઈ ગયો છે એ ટેમ્પરરી ચાલુ કરી દે કે ચોમાસા દરમિયાન તાત્કાલ અમારે આ પુલ થાય.